હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. તમારું સ્વાગત છે એક નવા અમારા વિડીયોમાં. તો આજે બનાવવાનો છે ગાજરનો હલવો. પહેલી વાર બનાવું છું હું તો, કોઈ દી બનાવ્યો નથી મેં તો. તો ચાલો બનાવું, કેવી રીતના બનાવું તમે જોજો ને વિડીયોમાં બન્યા રહીજો. તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો બનાવવાનું ચાલુ કરું. હવે ઘી, ચલો મેં નાખી દીધું ઘી. ઘીને થવા દેવાનું ગરમ. મેં પહેલી વાર જ બનાવું છું, અમે કોઈ દિવસ ગાજરનો હલવો બનાવ્યો નથી મેં. તમે કોમેન્ટ કરજો ગાજરનો હલવો કેવો બન્યો છે અમારો. ગરમ થઈ ગયું. હવે અડધો કિલો ગાજર લીધા, તમે ખમણી નાખ્યા, તો એને નાખી દઉં હવે ઘીમાં. હવે એને હલાવી નાખું, ધીમે ધીમે ફેરવી નાખીએ. હવે એને ઢાંકી દઉં, ધીમે ધીમે પાકે. 5 મિનિટ સુધી એને પાકવા દેવાનું ધીમે ધીમે તાપે. હલવો પાકે ત્યાં સુધી આપણે કાજુ સુધાર લઈએ. એક એકમાંથી બે બે ત્રણ ત્રણ જ કરવાના છે, બહુ નાના નથી મોટા નથી કરવાના. આમાં છે પેંડા, હું પેંડા લાવીશું એમાં નાખવા માટે. આજે પહેલી વાર બનાવું છું હલવો, કેવો બને જોજો તમે. ચાલો મોરી લઈ પછી તમને પછી બતાવું. ચાલો હવે એકવાર પાછી આપણે હલાવી નાખીએ હલવાને. 5 મિનિટ થઈ ગઈ. થોડું થોડું પાણી હવે એમાં વરસે એનું. પાછું એકવાર ઢાંકી દઈએ. આપણે કાજુ તો મોરી નાખ્યા, હવે બદામ જ બાકી રહીશ, તો બદામ એ મોર નાખીએ. ચાલો તો હવે નાખી દઈએ સાકર, એને મિક્સ કરી નાખીએ.
અંધારું પડે છે બાજુ, દેખો. જાય તો. આજે સારો બનીએ ને તો પાછા નેક્સ્ટ ટાઈમ ટ્રાય કર્યું ગાજર. ફરી તમે એકવાર જોઈ લઈએ. થોડું થોડું પાણી ગાજરનું વેર્યું છે. હવે આપણે નાખીએ એમાં દૂધ. પછી નાખીએ પેંડા. હવે નાખીએ આપણે પેંડા. આપણે તમે માવો પણ નાખી શકો. આવી રીતના તોડી નાખી દેવાના. મેં અઢી પેંડા લીધા અહીંયા. અને એને મિક્સ કરી નાખીએ. એલચી પાવડર, પછી નાખું કાજુ, પછી નાખીએ બદામ. હવે એને ધીમે ધીમે ટેસ્ટ કરીને બતાવ્યું કેવો બન્યો છે. ચાલો, તો હલવો બનીને રેડી થઈ ગયો છે. હવે અભય ટેસ્ટ કરશે. અજય, અભય. હવે ગેસ બંધ કરી દો. ટેસ્ટ કરીએ પછી કેવો બન્યો છે. બહુ ધગે છે. અજય, અભય, હેત બધાને હું આપું ટ્રાય કરવા. અજય, અભય, હેત બધા રિવ્યૂ તમને આપશે કેવો હલવો બન્યો છે ગાજરનો. તો ચાલો, વિડીયોમાં રહેજો. ચાલો, તો હવે અજય પહેલાં ટેસ્ટ કરે છે. ઠંડુ પડે પછી લે બટકો, તો ખબર પડે.
નાઇસ.
નેક્સ્ટ ટાઈમ હવે અભય રિવ્યૂ આપીએ. આ હેતુ આવી ગયો. હવે પેલા હેતુ ટ્રાય કરે. હેતુ, કેવો બન્યો છે ગાજરનો હલવો?
Very good, guys. Very good.
હેતનું તો અલગ જ નાટક બધું હોય. હવે અભય તમને
Guys, it's very good.
My mom made it for first time and it's so good.
ચાલો, હવે હું ટ્રાય કરું કેવો બન્યો છે. ચાલો, તમને પહેલાં બંધ કરી દીધો. બહુ જ મસ્ત બન્યો છે. ચાલો, અમે એન્જોય કરીએ ગાજરનો હલવો. જ્યુસી જ્યુસી છે.
Hell no. Hell no. Hell no. હું બોલે?
હવે વિડીયોમાં તને લઈ જ લેવો છે. વિડીયોમાં આવે એટલે વધારે એનો વિડીયો ઉતારવાનો આપણે, કા ભાઈ?
યાર લાગી દી કાર કાઢવા.
વીડિયો લેમ એટલે દોડવાનું જ કરે છે. તમે કોમેન્ટ કરો કે હજી વિડીયોમાં લેવાનો કે નહીં, કોમેન્ટ કરજો.
તમે દેખાના હોય તો મને કઈ દેખાશે.
કે તમે મને હું બતાવવા રાખો છો? મને તમે ખાઓ ને.
એ બોલ મમ્મી.
ઠંડો પડીએ ને પછી બહુ મસ્ત લાગીએ. ધગેશ થોડોક. ડ્રાયફ્રૂટ બહુ વધારે નાખી દીધા છે. મસ્ત લાગે છે ડ્રાય ફ્રૂટ. ખાધું ને?
પછી ખાય. પછી ખાય મમ્મી. રાખજો.
ચાલો, તો આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.